કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે, ભજન નથી, આજનું ભજન નથી, થાળ છે. આવે છે રે આવે છે કાનો ભોજન જમવા આવે છે. આવે છે રે આવે છે કાનો ભોજન જમવા આવે છે. ભક્તજનોનો ભાવ જાણીને, ઓમકાર મંડળનો ભાવ જાણીને, એ વાલો ગોકુળથી નારોલ પધારે છે, કાનો ભોજનમાં જમવા આવે છે. ઓમકાર મંડળમાં આનંદ અપાર છે, વિધ વિધ જાતના થાળ ધરાય છે. એ વાલો રાણી રાધિકાને લાવે છે, કાનો ભોજન જમવા આવે છે. આવે છે રે આવે છે કાનો ભોજન જમવા આવે છે. આસોપાલવના તોરણ બંધાય છે, મારગડે વાલાના ફૂલડા વેરાય છે. એ વાલો ઊંચા આસનીએ બિરાજે છે, વાલો આસનીએ બિરાજે છે, કાનો ભોજન જમવા આવે છે. ગૌરી તે ગાયના દૂધ ધરાય છે, મિસરી સાથે માખણ પીરસાય છે. એ વાલો ખાજાને મીઠડી માગે છે, કાનો ભોજન જમવા આવે છે. પૂરી કચોરીને મેવા તૈયાર છે, ઊંધિયા સાથે તુવેરની દાળ છે. એને બાસમતીનો ભાત ભાવે છે, કાનો ભોજન જમવા આવે છે. જારીમાં જમનાના નીર ભરાય છે, એલચી લવિંગે બીડલા વળાય છે. એ વાલો મુખવાસે બીડલા ચાવે છે, કાનો ભોજન જમવા આવે છે. એ આવે છે. ઓમકાર મંડળમાં ગુણ લાગવાય છે, સખીઓ સૌ રાજી રાજી થાય છે. એ વાલો દર્શન દેવાને આવે છે, કાનો ભોજન જમવા આવે છે. આવે છે રે આવે છે કાનો ભોજન જમવા આવે છે. ભક્તજનોનો ભાવ જાણીને, ઓંકાર મંડળનો ભાવ જાણીને આવે છે રે.